બોલો વિશ્વકર્મા દાદાની જય, જ્ઞાતિ મૈયાની જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે. જ્યાં સુધી મને ખબર છે, મારા ભોળિયાનાથને બે હાથ ઊંચા કરીને બોલાવીએ તો એ પ્રસન્ન થાય. આપણા માધાપર ગામના Vishwakarma Kelavani Dham એવા હાલાર સમાજના આવા પ્રસંગે મારો મહાદેવ આવે એટલે એક આવકાર તો બને જ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ધન્યવાદ.
બોલો બજરંગદાસ બાપાની.
એ માયાભાઈ, તમારો ભૂરો કેમ નથી દેખાતો?
ભૂરો ભૂરો લાગે છે, માધાપર પહોંચી ગયો લાગે છે હો.
કેમ માધાપર?
નથી ખબર, નથી ખબર. માધાપરમાં Vishwakarma Kelavani Dham, ત્યાં મોટો ડાયરો જમવાનો છે આપણા હાલાર સમાજનો. તો તમે બધા શું બેઠા છો અહીંયા? જાઓ જાઓ, ટિકિટ લેવા જાઓ. આ તો માયાની કીર્તિ ને કીર્તિની માયા છે. આ મેળવણો એનો જ જાયમો છે.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. એ મારે માથે છે યમુનાજીની રેલ રે, ઘેર જાવ ગમતું નથી.
હા મારો કમો, હા મારો કમો, હા કમો. મજા આવી, મજા આવી. જો ડાયરાની આવી સાચી મજા માણવી હોય ને તો ચાલો આપણે જઈએ Vishwakarma Kelavani Dham. તારીખ 27 ઓક્ટોબર. ત્યાં માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, ફરીદાબેન અને વિશાલ વરુ જેવા દિગ્ગજ કલાકારો આવવાના છે.
જય શ્રી કૃષ્ણ. હું ભાવનાબેન રાઠોડ, મહિલા મંડળની પ્રમુખ, આપ સૌને આમંત્રણ આપું છું. માધાપર ટોલ નાકા પાસે 27 ઓક્ટોબર 2025ના ભવ્ય ડાયરાનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં આપણે ઉત્સવ મનાવીએ અને બધા ભેગા મળીને સૌ આપણે એમનો લાવો લઈએ. હું અને મારો સમાજ પ્રગતિના પંથે.